એટલે મેં ફોર્મ ભરાવ્યું છે ને મારા સામે ઈશ્વરસિંહ છે, મારું નિશાન એ ફૂલ છે અને મને લડવાનું છે. મારા વોટ તો મોગલ પડે અને વોટ લેવા હારું હું શું કરીશ? હેડો, હું રહું છું. બસ સાહેબ.
થોડો હું ઓલી સાઈડ ઓટો મારતા હું, કેવું ચાલે છે સરપંચની ચૂંટણી એમાં.
હેડો રાતો બાપ હમ. અરે રામ રામ.
આવો રા સરપંચ, કેમ છો?
બસ રેડી.
કેમ ના દાદા હતા?
હા, એમના બસ ઓટો મારો આવતો હતો.
એવું એમ ને?
સરપંચમાં ઊભો રહ્યો છું ને હોમે ઈશ્વરસિંહ છે ને કરું છું મારે આઈડિયા કોક હોય તો હાલો.
તો સરપંચ, એક આઈડિયા છે.
બોલો.
આપણે ક્વાર્ટર ને બિયર વેચવું પડશે, તો તમને વોટ ફટાફટ આવશે.
તો થઈ જાય. ખાઈ ને.
ફાઇનલ. જો સરપંચ તમારે વોટ ના આવે ને તો હું લસીને આલી દઉં તમને કાગળ ઉપર.
એમ તમે બિયરનો ભેદ કરીને નાખો છે પેટીનો તો હું લેતો આવું, હેડો.
તો લ્યો હડો, લેતા આવો તમે, એટલે આપણે વેચતા આવો બે જણા.
બસ.
હું મારું ઓળશું આટલું જ વાઈટ જોઈને બેઠો તો ચાર સરપંચ હાથમાં આવે. એ તો કીધું કે આનાથી આપણે કોમ થઈ જશે, વોટ મળશે એમ.
હા હા, તો લો આ તમામ ધાર હાલો.
હા, રેડી રેડી.
હમ.
મારે સરપંચ મોડું થાય છે, તમે આ વેચી આવો, એ તો તમને વોટ મળી જશે. રેડી, હા, રોડ ભલે.
સારું, કોલ જૂતું હોય તો ભલે.
હા, એ તો
આ ગોદામાં ખાલી પૂરું કરે ને હવે વોટ મોકવા લાવું.
એટલે આ સરપંચની ચૂંટણી આવી છે ને બિયર પીવું છે ને શું કરશે હવે? એટલે આ બિયરની વાત જોતા હતા ને બિયર આવી ગયું.
એમ તો આપણે
Ready complete રેડી.
હા, આવો, રામ રામ.
ના, આવો, રામ રામ.
તેમણા આવતા લમણો હોય.
અ, છે તો ઈશ્વરસિંહ મામા.
આપણે ફૂલનું નિશાન છે.
હા, રેડી.
અ, આપણે હમણાં લમણા રાખો.
હો, અમારે ઈશ્વર- તમે શું વિકાસ કરશો?
અમે અમે તો એ આ તમારો વિકાસ.
ઈશ્વરસિંહ તો રોડ બનાવવાનું કહેતા હતા, ગોગલ વાળો રોડ બનાવે. તમે આવો તો અમારે પહેલા વિકાસ જોતો હતો.
આ વિકાસ આવ્યો છે ને.
હા, બરોબર, આવું બે મિનિટમાં.
હા, ચાલો તારો હવે.
સરપંચજી, આ તો પૂરું થઈ ગયું.
હા, ચો એટલે હવે
તો એક બીજું આવશો.
તમે શું કહેતા હતા ઈશ્વરસિંહનું?
ઈશ્વરસિંહ તો કશું કામ નથી કરતા. તમારો હટ હાલવાનો છે, એક વિકાસ વરે આવી જાય. એ નહીં, બિયર બિયર.
બીએ શું છે?
ઓ બિયર.
અત્યારે આ રાખો, ઘરે હોજ ગણે પકડીશ.
સારું, હેડો તો તો.
એ હા. એટલે હું આવતો હોય તો ઓલો ભેળા લાવ્યો તો સારું હોત નહીં. હેડો લેતો. એટલે રાખો મારે ભેળા હેડશો લો હેડો.
હા હા હેડો.
વરે તમારે હોજનો મળી જાય.
હા, એના બિયર તું છે પાછું.
અરે તમારો
હેડો તાર. એના તો
હમણાં રહેશે. તમે તો
હા, લ્યો.
તમે આમ રેડી છો?
હવે એક મનાલો એટલે એક ભરે.
તમને પછી આલું બા.
હા, એક લાખ હવે હેડો.
હા, આ તો શું કરે વોટ વોટ ઘણે માંગવું એમ છે. બા તા રેડી લઈ લો, તમે હોજ તો મળી જાય, હોજ તો ના મળે ને તો આપણા ભાઈ આવો.
હારું. હા.
બાકી વોટ બા.
અરે
અરે બા બા, અરે બા ઉવા છે બા.
અરે ઢોળાઈ ગયું, પીવાય ના આલ્યું.
અરે ઈ તો વાંધો નહીં, તો આમ રેડી છે ને?
હવે બા
તમે આ કેટલું કીધું પૂરું છે?
હવે ભૂપતસિંહ, અ, એક બિયર આલો કે આમ શું કરો ભૂંડું?
હા. અરે આ બા, તમને હોજ ના આલુ, અત્યારે તમે પડતા છો તો મારા માથે આવે ને.
અરે ના પાડું ભૂંડું, એક બિયરમાં શું થાય?
આ વાડો કેવો પડ્યો છે ને સરપંચ તો કોઈ વિકાસ જ કરતા નહીં ગામનો. બસ સરપંચની ચૂંટણી આવે તાર કહે છે કે અમે
એટલે
હો બા,
આવું કામ કરે ને આવું કરે ને પછી તો સરપંચ આવે પછી તો કોઈ કામ જ કરતા નહીં.
હા
આરા
બા હેડો પર વોટ.
ઓ બા, અંદર ભૂપતસિંહ ઓગળી ફસાઈ ગઈ છે.
આ કેમ આયા છે આ લઈને?
આ સારો, આ તો વિકાસ છે, વિકાસ.
ઓ બા, ઓગળી કાઢો, ઓગળી ફસાઈ ગયું આમાં.
તમારે તો બધું ફસાઈ જ ગયું છે આજ તો.
બા, એક હાલ.